Rajkot લોકસભા બેઠકના ઉમેદવાર Parshottam Rupalaની મુશ્કેલીમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. Banaskantha જિલ્લામાં Rajkot લોકસભા બેઠકના ઉમેદવાર Parshottam Rupala પણ ક્ષત્રિય સમાજ માટે કરેલી ટિપ્પણી બદલ ગુનો દાખલ કરવા માંગ કરવામાં આવી. દાંતીવાડા ક્ષત્રિય દરબાર સમાજે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવીને માંગ કરી. Parshottam Rupalaના નિવેદનથી ક્ષત્રિય દરબાર સમાજની લાગણી દુભાતા ક્ષત્રિય આગેવાનોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે.
આજ રોજ દાંતીવાડા તાલુકા જાગીરદાર સમાજના તમામ ગામોમાંથી અમે બધા યુવાનો વડીલો સાથે ભાજપના કેન્દ્રીય મંત્રી શ્રી પુરુષોત્તમ રૂપાલાજીએ ક્ષત્રિય સમાજ વિશે અને રાજા મહારાજાઓ વિશે જે અપમાનજનક ટિપ્પણી કરી છે, સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે થઈ અને કોઈ સમાજને ટાર્ગેટ કરી અને આ હલકા નિવેદનો આપવી અને આવા પીઢ નેતાઓ જો આવી ભૂલો કરતા હોય તો સમગ્ર સમાજ, ક્ષત્રિય સમાજ વતી અમે આ નિવેદનને સખ્તપણે વખોડી કાઢીએ છીએ.